નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 10/12/2025, વાર બુધવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3170થી 3840 રૂપિયા, રાયડો 1040થી 1810 રૂપિયા, એળા 1225થી 1225 રૂપિયા, ચણા 880થી 1020 રૂપિયા, મેથી 700થી 1030 રૂપિયા, તુવેર 3170થી 3840 રૂપિયા, ધાણા 1250થી 1325 રૂપિયા, જુવાર 350થી 950 રૂપિયા, વરિયાળી 1100થી 1615 રૂપિયા, બાજરી 250થી 320 રૂપિયા, તલકાળા 4200થી 5150 રૂપિયા, તલ સફેદ 1800થી 2330 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 573 રૂપિયા, મગફળી 900થી 1295 રૂપિયા, કપાસ 1200થી 1578 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 990થી 1320 રૂપિયા, જીરું 3500થી 4000 રૂપિયા, એળા 1030થી 1320 રૂપિયા, ચણા 780થી 1180 રૂપિયા, અડદ 510થી 1450 રૂપિયા, તુવેર 600થી 1160 રૂપિયા, ધાણા 1450થી 1940 રૂપિયા, સોયાબીન 650થી 865 રૂપિયા, જુવાર 590થી 940 રૂપિયા, તલકાળા 2700થી 5105 રૂપિયા, તલ સફેદ 1340થી 2250 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 593 રૂપિયા, ઘઉં લોકવન 464થી 585 રૂપિયા, મગફળી ઝીણી 821થી 1304 રૂપિયા, મગફળી 800થી 1375 રૂપિયા, કપાસ 940થી 1600 રૂપિયા.